પાલેજ પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસતા ચોમેર જળબંબાકારની સ્થિતિ સર્જાવા પામી છે. ભરૂચ તાલુકાના પાલેજનગર સહિત પંથકમાં મેઘાએ ધબડાટી બોલાવતા ચારેકોર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગતરોજ મોડી સાંજે આકાશમાં કાળા દિબાંગ વાદળો ગોરંભાયા બાદ ભારે વરસાદ તૂટી પડ્યો હતો. ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘાની તોફાની બેટિંગ સાથે સાથે રૌદ્ર સ્વરૂપ પણ નિહાળવા મળ્યું હતું. મોડી સાંજે વીજળીના પ્રચંડ કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસતા પાલેજના મુખ્ય બજાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને પગલે જનજીવન પણ પ્રભાવિત થવા પામ્યું હતું. ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત મેઘો મન મૂકીને વરસતા જોવા મળ્યો હતો. ભારે વરસાદને પગલે ખેતરો પણ જળબંબાકાર થઈ જવા પામ્યા છે. ત્યારે ધરતીપુત્રો મેઘરાજા હવે ખમૈયા કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. પાલેજ સહિત પંથકમાં પણ મેઘરાજાની જમાવટ જોવા મળી હતી. પાલેજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર સર્વિસ રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પણ હાલાકીમાં મુકાયા હતા. તો પુનઃ પાલેજ સ્થિત સબસ્ટેશન પાણીમાં ગરકાવ થઈ જતા વીજ ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવાનો વાર આવ્યો હતો. પાલેજ નજીક આવેલા ટંકારા ગામમાં પણ તળાવ ઓવરફ્લો થતા ગામના પાદરમાં પાણી પ્રવેશતા લોકો હાલાકીમાં મુકાયા હતા. આજે સવારે દસ કલાકે પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી.